બ્રેકિંગ ધોરાજી. ધોરાજી ડિવિઝનમાં પકડાયેલ વિદેશી દારૂનો નાશ કરાયો. ધોરાજી ડિવિઝનના ઉપલેટા, ભાયાવદર, પાટણવાવ, ધોરાજી શહેર તાલુકામાં પકડાયેલ દારૂનો નાશ કરાયો. ધોરાજી ડિવિઝન એએસપી તેમજ એસડીએમ તેમજ ડિવિઝનના પીઆઈની હાજરીમાં દારૂનો નાશ કરાયો. ડિવિઝનમાંથી પકડાયેલ 3299 વિદેશી બોટલો, જેમની કિંમત 25 લાખના મુદ્દામાલનો નાશ કરાયો. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
આજરોજ તારીખ 15 સપ્ટેમ્બર 2025ના રોજ ધોરાજી સબ ડિવિઝનના ચાર પોલીસ સ્ટેશન, ધોરાજી સિટી, ધોરાજી તાલુકા, ઉપલેટા અને ભાયાવદરની મુદ્દામાલ નાશની કાર્યવાહી રાખવામાં આવી, જેમાં કુલ મુદ્દામાલની કિંમત આશરે 25 લાખ રૂપિયા હતી. તમામ કાર્યવાહી નિયમ મુજબ કોર્ટ નિકાલની પછી એસડીએમ શ્રી ધોરાજીની હાજરીમાં શાંતિ રીત સંપૂર્ણ થઈ.
કેટલી કેટલી બોટલો?
કુલ વેલ્યુ બોટલોની 25 લાખની આશરે હતી.